સુરતના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ઉમેદસિંહ રાઠોડે ત્યાં આગળ જે કાર્યવાહી કરી, જે કામગીરી કરી, એ અનુભવ આપણી સાથે આજે અત્રે અહીંયા વહેંચશે શ્રી ઉમેદસિંહ રાઠોડ.
નમસ્કાર. આજના આ કાર્યક્રમમાં હમણાં જ અત્રે ઉપસ્થિત થઈ અને માર્ગદર્શન આપ્યું એવા ગુજરાતના માનનીય શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, કે જેમના વક્તવ્યોમાંથી અને શિક્ષણની ચિંતામાંથી આ વિષયનો ઉદ્ભવ થયેલો. અત્રે હમણાં જ આપણને જેમણે માર્ગદર્શન આપ્યું માનનીય શિક્ષણ મંત્રી શ્રી નાનુભાઈ વાનાણી સાહેબ, કે કોઈ પણ જગ્યાએ અમે બેઠા હોઈએ, ચર્ચા કરતા હોઈએ અથવા તો એમનું ક્યાંય વક્તવ્ય હોય તો સતત અને સતત શિક્ષણની ચિંતા કરતા હોય છે. એ પણ આ મુદ્દો વારંવાર એમના વક્તવ્યની અંદર એ વ્યક્ત કરતા હોય છે. અને એની સાથે સાથે આપણે ભાગ્યશાળી છીએ કે આપણા મુખ્યમંત્રીશ્રી પણ શિક્ષણ માટે સતત ચિંતાતુર છે. આ સમય દરમિયાન સુરતની અંદર રેન્જ આઈજીપી તરીકે ફરજ બજાવતા અને અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે એવા હસમુખભાઈ પટેલ સાહેબ, કે સુરતમાં એમણે P for P, parenting for પીસની અંદર ખૂબ સરસ કામગીરી કરી છે. અને આપણે જે શિક્ષણનો જે મુદ્દો છે એ મુદ્દો શિક્ષણનું કામ હોવા છતાં પણ એમણે સમગ્ર ગુજરાતની અંદર આ મુદ્દાને સારી રીતે વિસ્તાર્યો છે. એના ઉપર એક આખી ટીમ તૈયાર કરી છે. અત્રે વરિષ્ઠ પત્રકાર અને કટાર લેખક શ્રી ભવેનભાઈ કચ્છી પણ ઉપસ્થિત છે. આ કાર્યક્રમ જેમના થકી થયો છે એ કમિશનર કચેરીના deputy commissioner, deputy director Shri Vora સાહેબ, મારી સાથે સુરતથી અત્રે ઉપસ્થિત છે doctor Aartiben Mehta, doctor Kamleshbhai, doctor Rudreshbhai Vyas. મિત્રો, આ પ્રશ્નની અથવા તો આ વિચારની જ્યાં શરૂઆત થઈ 2014ની અંદર માર્ચ મહિનામાં જિલ્લા શિક્ષણાધિકારી તરીકેનો મેં કાર્યભાર સુરતની અંદર સંભાળ્યો. ત્યાર પછી પરીક્ષા અને પરિણામનો માહોલ ન હોવા છતાં પણ જિલ્લાની અંદર એક પછી એક બાળકોની આત્મહત્યાના સમાચારો વારંવાર આવતા. એમાં પણ એક અઠવાડિયાનો સમય એવો ગયો કે દરરોજ એક અથવા બે આત્મહત્યા બાળકો દ્વારા થાય. અને એમાં એક એવી ઘટના બની કે જેમાં એક શિક્ષકને પણ જેલમાં જવું પડ્યું. આના પછી તરત જ અમે એ જ દિવસે હસમુખભાઈ પટેલ સાહેબની જે ટીમ હતી પેરેન્ટિંગ ફોર પીસની, કારણ કે એમના કાર્યક્રમમાં હું પણ એક સમયે ઉપસ્થિત રહેલો, એ ટીમના જે ડૉક્ટર મિત્રો છે જે આ ક્ષેત્રની અંદર કામ કરે છે, તમામ ડૉક્ટર મિત્રોને અમે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં આમંત્રણ આપ્યું.
એમની સાથે વિચાર વિમર્શ કર્યો. ત્યાર પછી લગભગ 4થી 5 મિટિંગો થઈ અને આ પ્રશ્નનું નિરાકરણ કેવી રીતે આવે, સમાજની અંદર આ પ્રશ્નને આપણે કેવી રીતે હલ કરી શકીએ એની ચર્ચા થઈ. અંતે એવું નક્કી થયું કે શિક્ષકો અને વાલીઓ જો આ પ્રશ્નમાં થોડા સંવેદનશીલ બને તો આ સામાજિક પ્રશ્નને સારી રીતે હલ કરી શકાય. એટલે એમને માર્ગદર્શન આપવા માટે શિક્ષકો, આચાર્ય મિત્રો, સંચાલકો અને વાલીઓને માર્ગદર્શન મળી રહે માટે એક પુસ્તક લખવાનું નક્કી થયું. ડૉક્ટર આરતીબેન મહેતા, એમની સાથે રુદ્રેશભાઈ અને અન્ય બીજા જે મિત્રો છે એમણે આ તરત જ આ વાતને સ્વીકારી લીધી. એમણે લેખન કાર્ય કરવા માટેની તૈયારી બતાવી. ખૂબ જ ટૂંકા સમયની અંદર અને ખૂબ મહેનત કરી અને એમણે આ પુસ્તક તૈયાર કર્યું. આ પુસ્તક જ્યારે તૈયાર થયું ત્યારે અમારી સામે બે બાબતો હતી કે પુસ્તકમાં કોઈ જગ્યાએ આત્મહત્યાનો ઉલ્લેખ ન થાય અને છતાં પણ આ પ્રશ્નને આપણે સંવેદનશીલ રીતે સમાજની સામે મૂકી શકીએ એ રીતે પુસ્તકનું પ્રકાશન કરવું છે. એટલે બહુ સાવચેતીપૂર્વક એનું લખાણ થયું છે. સાયકોલોજીકલ ફેક્ટ અને વૈજ્ઞાનિક તથ્યો જ એની અંદર આવે, બીજી કોઈ બાબત ન આવે એનું પણ અમે ધ્યાન રાખ્યું છે. વિવાદ પણ ઊભા ન થાય એની પણ એની અંદર ખૂબ કાળજી રાખી છે. અને પુસ્તક તૈયાર થયા પછી સુરતની તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય મિત્રો અને સંચાલક મિત્રોને બોલાવી અને લગભગ 1400 વ્યક્તિઓની હાજરીની અંદર અમે આ પુસ્તકનું વિમોચન કર્યું. જે લેખક મિત્રો છે અથવા તો પરામર્શકો છે એમના દ્વારા આ 1400 આચાર્ય અને સંચાલકોને એક દિવસનો સેમિનાર રાખી અને માર્ગદર્શન આપ્યું. અને સમગ્ર જિલ્લાની અંદર આ મુદ્દો કેટલો સંવેદનશીલ છે અને મુદ્દાને કેવી રીતે હલ કરી શકાય એના વિશે ખૂબ વિસ્તૃત ચર્ચાઓ થઈ. આ એક્સપર્ટ મિત્રો સાથે મેં જ્યારે ચર્ચા કરી ત્યારે મને પણ ઘણી બાબતો નવી જાણવા મળી કે આ જે મુદ્દો છે એ મુદ્દો આપણે વિચારીએ એના કરતાં ઘણો ગંભીર મુદ્દો છે. કારણ કે 2012ની અંદર WHOએ ભારતને suicidal capital of the world જાહેર કરેલું, એટલે કે સૌથી વધારે આત્મહત્યાના બનાવો ભારતની અંદર થાય છે. અને એમાં પણ એ ભારતની અંદર આપણા બાળકો જ્યારે આત્મહત્યાનો પ્રયાસ કરતા હોય ત્યારે એને નાનપણથી જ એની માનસિકતા એવી તૈયાર થાય કે ભવિષ્યની અંદર મોટા થયા પછી પણ એને વિચાર ન આવે, એ માટે શું થઈ શકે એ માટે અમે આ પ્રયત્નો કર્યા છે. પુસ્તક પ્રકાશન કર્યા પછી રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ પુસ્તક પહોંચે એ માટે અમે પ્રયત્ન કર્યા છે. રાજકોટ જિલ્લામાં હજી સુધી પહોંચી નથી શક્યું. રાજકોટ અને નવસારી જિલ્લાને બાદ કરતા તમામ જિલ્લાની તમામ માધ્યમિક શાળાઓમાં આ પુસ્તક પહોંચી ગયું છે.
તો આ પુસ્તકના અંતે અમે જે પ્રયોગ કર્યો, એક વર્ષથી અમે જે મથામણ કરીએ છીએ, એના સાર રૂપે હું કહું તો એવું કહી શકાય કે બાળક આત્મહત્યા કરે એ પહેલાં એના જે ચિહ્ન છે એ ચિહ્ન આપણે ઓળખવાના છે. આત્મહત્યા કર્યા પછી કોઈના ઉપર દોષારોપણ કરીએ, એના ઉપર આપણે ચર્ચાઓ થાય, સ્કૂલની અંદર ચર્ચાઓ થાય, એ બધું વ્યર્થ છે. આપણે એટલું જ એક વિચારવાનું છે કે કોઈ પણનો વાંક હોય, કોઈ પણ ગુનેગાર હોય, પણ એક બાળકે આત્મહત્યા કરી છે અને એના માટે સમગ્ર સમાજ જવાબદાર છે. બાળક આ સ્થિતિ સુધી ન જાય, એની માનસિક સ્થિતિ ન બગડે એ માટે વર્ગખંડની અંદર એ બાળકને કેવી રીતે ઓળખવો, એ એના ચિહ્ન કેવી રીતે ઓળખવા, એ આ બુકની અંદર પણ સારી રીતે દર્શાવ્યું છે. અત્યારે અહીંયા એક્સપર્ટ ડૉક્ટર્સ ઉપસ્થિત છે, એ પણ આપને સમજાવશે. અને આખા કાર્યક્રમના અંતે તમારી પાસેથી અપેક્ષા એ રાખીએ કે આપણી માનસિકતાની અંદર આખો ચેન્જ આવવો જોઈએ. શિક્ષકો અત્યારે બાળકો વિશે જે વિચારે છે અને કાર્યક્રમ જોયા પછી એના વિચારો એ તદ્દન બદલાઈ જવા જોઈએ. બાળકને આપણે સમયસર જો ઓળખી લઈએ, એના વર્તનમાં પરિવર્તન આવતું આપણે જો ઓળખી લઈએ અને એને મદદરૂપ થઈએ, તો મને એમ છે કે આ પ્રશ્ન આપણે હલ કરી શકીએ. સુરતની અંદર છેલ્લા એક વર્ષની અંદર ઘણા એવા બનાવો બન્યા છે. હસમુખભાઈ પટેલ સાહેબ આપને એના ઉદાહરણ સાથે વાત કરશે, અમારા એક્સપર્ટ પણ વાત કરશે કે જેમાં શાળાના શિક્ષકે અથવા તો શાળાના આચાર્યએ એ વિદ્યાર્થીને ઓળખી કાઢ્યા છે અને અમુક કેસની અંદર તો વિદ્યાર્થીએ સ્યુસાઇડ not પણ લખેલી છે અને એવા વિદ્યાર્થીઓને બોલાવી એમની સાથે વિચાર વિમર્શ કરી, એના વાલી સાથે વિચાર વિમર્શ કરી, એક્સપર્ટ ડૉક્ટરોને માર્ગદર્શન મેળવી, એમને સલાહ લઈ અને બાળકને કેવી રીતે ઉગારવામાં આવ્યા છે એવા અનેક કિસ્સા સુરત સિટીની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં બન્યા છે. તો આપણે સૌ સાથે મળી અને એ પ્રયત્ન કરીએ. અહીંયા જે એક્સપર્ટની ટીમ છે એમાં ડૉક્ટર આરતીબેન મહેતા, કે જે અમારા આ પુસ્તકના મુખ્ય લેખક અને ખૂબ મહેનત એમણે કરી છે, એ છેલ્લા 25 વર્ષથી સુરતની અંદર સાયકિયાટ્રિસ્ટ તરીકે સેવા આપે છે. પોતે એમબીબીએસ થયા પછી એમડીની ડિગ્રી પ્રાપ્ત કરી છે અને સુરતના એક નામાંકિત સાયકિયાટ્રિસ્ટ તરીકે એમની ખૂબ સારી સેવા અમને મળી રહી છે. સ્કૂલોની અંદર અને અમારી ઓફિસમાં પણ અમે જ્યારે બોલાવીએ ત્યારે નિઃશુલ્ક કોઈ પણ પ્રકારની ફી લીધા વિના અમને સતત માર્ગદર્શન આપે છે. આ બુકના પણ એ લેખક છે. ડૉક્ટર કમલેશભાઈ એ પણ એમબીબીએસ થયા પછી એમડી અને ડીએમ થયેલા છે. ચાઇલ્ડ સાયકિયાટ્રિસ્ટ અને ચાઇલ્ડ સાયકોલોજિસ્ટના પણ એ એક્સપર્ટ છે. ડૉક્ટર રુદ્રેશભાઈ વ્યાસ એ કોલેજની અંદર લેક્ચરર તરીકે છે, પીએચડી સાયકોલોજીની અંદર એમણે કરેલું છે અને ગુજરાતના એક નામાંકિત સાયકોલોજીસ્ટ તરીકે એ ફરજ બજાવે છે અમારી ટીમ સાથે અને P4P, parenting for peace સાથે પણ એ જોડાયેલા છે. તો આ તમામ એક્સપર્ટ મિત્રોનો આપને લાભ મળશે, એટલે વિશેષ આ બાબતે ન કહેતા આપ સૌ પાસેથી હું અપેક્ષા રાખું કે આ સંવેદનશીલ મુદ્દાને દરેક શિક્ષક મિત્રો, દરેક આચાર્ય મિત્રો અને દરેક સંચાલક મિત્રો એ ઓળખે, બાળકની માનસિકતાને ઓળખે અને બાળક આત્મહત્યા સુધી પહોંચે એ પહેલાં એને આઈડેન્ટિફાઈ કરી અને એને કેવી રીતે બચાવવું એ બાબતની આપણી માનસિકતા આપણે તૈયાર કરીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ.
આભાર રાઠોડ સાહેબ.